નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 23 ડિસેમ્બર 2023. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ વાતાવરણમાં પલટો અને છૂટાછવાયા માવઠાની આગાહી કરવામાં આવી છે. તેમજ ખાસ કરીને બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં આગામી સમયમાં એક સિસ્ટમ બનવાની છે. તે સિસ્ટમના લીધે પણ જાન્યુઆરી મહિનામાં ગુજરાતમાં માવઠાના સંજોગો ઊભા થશે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા મિત્રો, અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને જે આપણો અરબી સમુદ્ર છે તેમાં પણ અત્યારે હલચલ જોવા મળે છે. અહીં સિસ્ટમ જેવું છે, કારણ કે આગામી સમયની અંદર બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં પણ સિસ્ટમ બનવાની છે. અત્યારે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળા છવાયેલા આપણને જોવા મળે છે, જેમાં ખાસ કરીને દરિયા કિનારાના જે વિસ્તારો છે, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, સુરત, વલસાડ, વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ આપણને વાદળા જોવા મળે છે. તેમજ આગામી સમયમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સાંજના સમયે પણ કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળશે. આગામી 24, 25, 26 તારીખ સુધી ગુજરાતના વાતાવરણમાં પલટો યથાવત રહેશે. તેમજ 27, 28 તારીખથી ફરી વખત ગુજરાતના કેટલાક વિસ્તારો છે જેમાં કાળા ડિબાંગ વાદળા ઘેરાશે. ખાસ કરીને ફરી વખત 30, 31 તારીખથી બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બનવાની છે તેના કારણે ગુજરાતની એકદમ નજીક સિસ્ટમ પહોંચી જશે. તમે જોઈ શકો છો કે જે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બનવાની છે તે અહીં બનવાની છે. એક નાનું એવું વાવાઝોડા જેવી સિસ્ટમ હશે. બંગાળની ખાડીમાં પણ અહીં સિસ્ટમ બનવાની છે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પહેલી બીજી તારીખની અંદર ફરી વખત વાતાવરણમાં પલટો આવી શકે છે. તો વાત કરીએ પહેલી તારીખે પવનની ઝડપ અરબી સમુદ્રમાં જે સિસ્ટમ છે તેની 83, 84 કિલોમીટર પ્રતિ કલાકથી લઈ 100 કિલોમીટર પ્રતિ કલાકની પણ આપણને જોવા મળશે. જ્યારે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનવાની છે તે પણ એક લો પ્રેશર સિસ્ટમ છે, તેના કારણે આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે વાત કરવાની છે ગુજરાતની અંદર તાપમાન કેવું રહેશે, કેવી ઠંડી પડશે. શિયાળો ચાલી રહ્યો છે ત્યારે જાન્યુઆરી મહિનો અને ફેબ્રુઆરી મહિનો અતિશય ઠંડી પડવાના સંજોગો ઊભા થઈ શકે અને સારી એવી ઠંડી, ગુલાબી ઠંડીનો અહેસાસ પણ અત્યારે થઈ રહ્યો છે. તો જોઈએ અપડેટ. સૌથી પહેલા અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે ખાસ કરીને ખાવડા આજુબાજુ 15 ડિગ્રી સેલ્સિયસ, નલિયા 17 ડિગ્રી, ગાંધીધામ 18 ડિગ્રી, પાલનપુર 18, અમદાવાદ 18, મહેસાણા, સુઈગામ 15, 16 ડિગ્રી સેલ્સિયસ. તેમજ સૌરાષ્ટ્રમાં જામનગર 20 ડિગ્રી, પોરબંદર 21, ભાવનગર 21, રાજકોટ 19, વડોદરા 18 ડિગ્રી, સુરત, વલસાડ 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આજે બપોરના સમયે કચ્છની અંદર ખાવડામાં 27 ડિગ્રી, ગાંધીધામ 29 ડિગ્રી, પાલનપુર 28, મહેસાણા 29, અમદાવાદ 30 ડિગ્રી સેલ્સિયસ.
રાજકોટ આજુબાજુ સૌરાષ્ટ્રમાં 30, જુનાગઢ 31, ભાવનગર 29, વડોદરા, દાહોદ 28 ડિગ્રી સેલ્સિયસ, સુરત, વલસાડ 32 ડિગ્રી સેલ્સિયસ જેવું તાપમાન આપણને જોવા મળશે. આવતીકાલે વહેલી સવારનું તાપમાન જોઈએ તો 5 વાગ્યાના સમયગાળા દરમિયાન 15 ડિગ્રી ખાવડા, નલિયા 17, ગાંધીધામ 17, પાલનપુર 16, સુઈગામ 14, ડુંગરપુર 13 ડિગ્રીથી 14 ડિગ્રી, અમદાવાદ 18 ડિગ્રી, વડોદરા 17 ડિગ્રી, દાહોદ 15 ડિગ્રી, હળવદ, જામનગર 16થી 18 ડિગ્રી, જુનાગઢ 18, રાજકોટ 16, જામનગરથી લઈ અને ભાવનગર સુધીનો જે વિસ્તારો છે તેમાં સમગ્ર વિસ્તારોમાં 18-19 ડિગ્રીથી લઈ અને 16-17 ડિગ્રી મિનિમમ તાપમાન જોવા મળી શકે. સુરત આજુબાજુ 18થી 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે બપોરનું તાપમાન જોઈએ તો બપોરના સમયે કચ્છના વિસ્તારો છે નલિયા 30, ગાંધીધામ 30, ખાવડા 27, પાલનપુર 29, અમદાવાદ 30, દાહોદ 28, વડોદરા 31 ડિગ્રી સેલ્સિયસ, રાજકોટ 31 ડિગ્રી, જુનાગઢ 32 ડિગ્રી, સુરતમાં 33 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતના જે વિસ્તારો છે તેમાં તાપમાન જોવા મળશે. તો ખાસ કરીને 25 તારીખે વહેલી સવારે ખાવડા 15, નલિયા 17, ગાંધીધામ 17, પાલનપુર 14 ડિગ્રી, સુઈગામ 14 ડિગ્રી, ડુંગરપુર 14, અમદાવાદ 17, જામનગર 19, વડોદરા 16 ડિગ્રી, દાહોદ આજુબાજુ પણ 14 ડિગ્રી, જુનાગઢ 19, વલસાડ આજુબાજુ 19 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. ધીમે ધીમે ઠંડીનો પારો નીચો આવી શકે છે. તો બપોરનું તાપમાન પણ જોઈ લઈએ ખાસ કરીને 25 તારીખે, જેમાં બપોરનું જે તાપમાન છે જેમાં 27 ડિગ્રી આજુબાજુથી લઈ 30 ડિગ્રી કચ્છમાં, ઉત્તર ગુજરાતમાં 28થી 30, વડોદરા આજુબાજુ અને દાહોદ આજુબાજુ 31, જુનાગઢ 32, ભાવનગર 31, સુરત, વલસાડ 31થી 33 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. ઉનાળા જેવી ગરમી બપોરે અત્યારે વર્તાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, આગામી સમયમાં વાતાવરણમાં પલટો અને ઠંડીનો જે પારો છે તે વધુ આક્રમક બની શકે છે, નીચું તાપમાન નોંધાઈ શકે છે. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે. જોતા રહેજો only khedut help.